ગુજરાતના સુરતમાંથી અકસ્માતના ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. શુક્રવારે એટલે કે 7 ફેબ્રુઆરીની મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવતા કાર ચાલકે કાર ડિવાઈડર કુદાવીને એક બાદ એક છ વાહનોને અડફેટે લીધા હતા. અકસ્માતમાં બે સગા ભાઈના મોતની ખબર સામે આવી રહી છે, જો કે અન્ય ચાર લોકો ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. સુરતના આઉટર રિંગ રોડ પર લસકાણા વાલક અબ્રામા બ્રિજ પર શુક્રવારની મોડી રાત્રે પૂરપાટ ઝડપે આવી રહેલા કાર ચાલકે ગાડી પરથી કાબુ ગુમાવ્યો હતો. બાદમાં પૂરપાટ ઝડપે આવતી આ ગાડી ડિવાઈડર કુદાવી સામેના રોડમાં પહોંચી ગઈ હતી. આ દરમિયાન ગાડીએ સામેના છેડે રોડ પર આવતા કુલ પાંચ વાહનો સહિત છ લોકોને અડફેટે લીધા હતા, જેમાં બે સગા ભાઈનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. આ સિવાય એક મહિલા સહિત ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સમગ્ર મામલે આસપાસના લોકો એકત્રિત થઈ તાત્કાલિક ધોરણે તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. તમામ લોકો હાલ ગંભીર હાલતમાં સારવાર હેઠળ છે. આ અકસ્માત એટલો ભયાનક હતો કે ગાડીના આગળના આખો ભાગ તૂટી ગયો હતો. આ સિવાય ગાડી જે વાહન સાથે અથડાઈ હતી તેનો પણ ભૂક્કો બોલાઈ ગયો હતો. ગાડીનો નંબર GJ 5 RF 0317 નોંધવામાં આવ્યો હતો. નોંધનીય છે કે અકસ્માત દરમિયાન ગાડીમાં ચાર લોકો સવાર હતા, જેમાંથી એક શખ્સને સ્થાનિકોએ ત્યારે જ પકડી લીધો હતો. જોકે કાર ચાલક સહિત અન્ય બે ફરાર થઈ ગયા હતા. બાદમાં સ્થાનિકો દ્વારા જ સમગ્ર મામલે પોલીસને જાણ કરી આ શખ્સને પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. હાલ સમગ્ર મામલે પોલીસે અકસ્માતનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, LK Star News, Surat.